જસ્મીન મોબાઈલમાં દિવાળી સ્પેશિયલ ઓફર. સ્માર્ટ મોબાઈલની ખરીદી કરો અને લકી મેગા ડ્રોમાં સામેલ થઈ સાઇન બાઇક, એસી, ટીવી જેવા ઇનામો મેળવવાનો અવસર મેળવો. સ્માર્ટ મોબાઈલની ખરીદી પર શ્યોર ગિફ્ટ. રૂપિયા સાતથી બાર હજારના સ્માર્ટ મોબાઈલની ખરીદી પર સ્માર્ટ વોચ અથવા એરબડ કોઈપણ એક શ્યોર ગિફ્ટ ફ્રી. રૂપિયા બારથી વીસ હજાર સુધીના મોબાઈલની ખરીદી પર બ્લેન્ડર અથવા તો સેન્ડવિચ ટોસ્ટર કોઈપણ એક ફ્રીમાં, સાથે અન્ય બે ગિફ્ટ પણ. રૂપિયા એકવીસથી ત્રીસ હજાર સુધીના મોબાઈલની ખરીદી પર ચાર ગિફ્ટ ફ્રી. રૂપિયા એકત્રીસ હજારથી ઉપરના મોબાઈલની ખરીદી પર મિક્સર ફ્રી. અને હા, એકત્રીસ હજાર ઉપરના મોબાઈલની ખરીદી પર દસ ટકા કેશબેક પણ મળશે. અને હા, જસ્મીન મોબાઈલ પર સ્માર્ટ મોબાઈલની ખરીદી કરો એટલે આપ લકી મેગા ડ્રોના કન્ટેસ્ટન્ટ બની જશો, જેમાં ગુજરાતભરના જસ્મીન મોબાઈલના કસ્ટમરનો ડ્રો કરવામાં આવશે, જેમાં લકી એકાવન લોકોને Shine bike, A C, T V, smart mobile, cycle જેવા મોટા ઇનામો જીતવાનો અવસર મળશે. તો આજે જ વિઝિટ કરો અને આપ આપના સ્માર્ટ મોબાઈલની ખરીદી કરો જસ્મીન મોબાઈલ પરથી. એડ્રેસ છે કમલાબાગ સર્કલ સામે, પોરબંદર.